Hello friends, આજે આપણે બનાવીશું વેનીલા આઈસ્ક્રીમ. તો ચાલો શરૂ કરીએ બનાવવાનું. વેનીલા આઈસ્ક્રીમ બનાવવા માટે મેં અહીંયા અમૂલનું 1 લીટર દૂધ લીધું છે. દૂધ તમારે ફૂલ ફેટવાળું લેવાનું છે. હવે આ દૂધને એક તપેલીમાં કાઢીને ગરમ કરવા મૂકીશું. આપણે મીડિયમ ફ્લેમ ઉપર દૂધને ગરમ કરી લઈશું. દૂધ થોડું ગરમ થાય એટલે આપણે 2-3 ચમચા દૂધ એક બાઉલમાં કાઢી લઈશું. હવે આ હુંફાળા દૂધમાં 3 ચમચી વેનીલા કસ્ટર્ડ પાવડર ઉમેરીને પેસ્ટ બનાવી લઈશું. બીજી બાજુ દૂધ ગરમ થઈ ગયું છે તો આપણે એમાં ગળાશ પ્રમાણે ખાંડ ઉમેરીશું. મેં અહીંયા લગભગ 6થી 7 ચમચી જેટલી ખાંડ ઉમેરી છે અને જો કપથી માપીએ તો 1/4 કપ ખાંડ લીધી છે. આઈસ્ક્રીમ બનાવતી વખતે હંમેશા ગળાશ થોડી વધારે જ ઉમેરવી. હવે દૂધને 5-6 મિનિટ માટે સતત હલાવતા રહીને ઉકાળી લેવાનું છે. તમે જોઈ શકો છો કે દૂધમાં ઉભરો આવી ગયો છે. તો દૂધમાં ઉભરો આવ્યા પછી પણ આપણે દૂધને 6-7 મિનિટ માટે ઉકાળતા રહેવાનું છે. તો હવે આપણે તૈયાર કરેલી કસ્ટર્ડ પાવડરની પેસ્ટ ઉમેરીશું. પેસ્ટ બધી એકસાથે નથી ઉમેરવાની, ધીમે ધીમે પેસ્ટ ઉમેરતા જઈને બીજી બાજુ દૂધને હલાવતા રહેવાનું છે. જો કસ્ટર્ડ પાવડરની પેસ્ટ એકસાથે ઉમેરી દેશો તો અંદર કણીઓ પડી જશે. તો કસ્ટર્ડ પાવડર દૂધમાં બરાબર મિક્સ થઈ ગયો છે. તો હવે દૂધ જ્યાં સુધી ઘટ ના થાય ત્યાં સુધી આપણે તેને ઉકાળતા જ રહેવાનું છે. દૂધને સતત હલાવતા રહેવાનું છે. તો તમે જોઈ શકો છો કે દૂધ ઘટ થઈ ગયું છે અને ચમચાની પાછળની બાજુ આપણે જોઈએ તો તે ચમચાને કવર કરી લે છે. તો હવે આપણે દૂધને ગેસ ઉપરથી નીચે ઉતારીને ઠંડુ થવા દઈશું. દૂધને કમ્પ્લીટ ઠંડુ કરી લેવાનું છે. દૂધ બરાબર ઠંડુ થઈ ગયું છે. તો હવે આપણે અંદર 3 ચમચી મિલ્ક પાવડર ઉમેરીશું. તમે મિલ્ક પાવડરની જગ્યાએ મલાઈ પણ ઉમેરી શકો છો.
આઈસ્ક્રીમને વેનીલા ફ્લેવર આપવા માટે મેં અહીંયા વેનીલા એસેન્સનો ઉપયોગ કર્યો છે, તો તે પણ આપણે ઉમેરી દઈશું. હવે આ મિશ્રણને આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું અને તેને ક્રશ કરી લઈશું. હવે આપણે એક એરટાઇટ ડબ્બો લઈશું, તેની અંદર આ દૂધના મિશ્રણને ઉમેરી દઈશું અને ડબ્બાનું ઢાંકણ બંધ કરીને ફ્રીઝરમાં 3 કલાક માટે મૂકી દઈશું. તો લગભગ 3 કલાક થઈ ગયા છે. આપણે ચેક કરીશું તો આઈસ્ક્રીમ જામી ગયો છે. તો હવે આ આઈસ્ક્રીમને આપણે ફરીથી મિક્સર જારમાં ઉમેરી દઈશું. ફરીથી આ આઈસ્ક્રીમને મિક્સર જારમાં ક્રશ કરીને આપણે કન્ટેનરમાં રાખી દેવાનો છે. તો મિક્સર જારમાં ફરીથી ક્રશ કર્યા પછી તમે જોઈ શકો છો કે એકદમ ફ્લફી આઈસ્ક્રીમ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આઈસ્ક્રીમને જામવા માટે ફરીથી એરટાઇટ ડબ્બામાં મૂકી દઈશું. એરટાઇટ ડબ્બામાં આ આઈસ્ક્રીમને ટ્રાન્સફર કર્યા પછી ઢાંકણ બંધ કરીને ફ્રીઝરમાં 12થી 15 કલાક માટે આપણે એને ઠંડો કરવા મૂકી દઈશું. મેં આઈસ્ક્રીમને જામવા માટે ઓવરનાઇટ ફ્રીઝરમાં રાખેલો. તો તમે જોઈ શકો છો કે આઈસ્ક્રીમ એકદમ સરસ જામી ગયો છે. તો ચાલો સર્વ કરી લઈએ. ઘરે બનાવેલો આ વેનીલા આઈસ્ક્રીમ તમને કેવો લાગ્યો તે મને કમેન્ટ કરીને જરૂરથી જણાવશો. મારી ચેનલ સબસ્ક્રાઈબ ના કરી હોય તો તે કરી લેજો અને જોડે ઓલ બટનને પ્રેસ કરવાનું ના ભૂલતા, જેથી નવી વાનગીનું નોટિફિકેશન તમને મળતું રહે. ફરીથી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને મારા જય શ્રી કૃષ્ણ.